નવ ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ અંગ્રેજો દ્વારા દેશ છોડ્યો અને આજે કોર્પોરેટર કંપની દેશ છોડી ભારત બચાવો. રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હીના આદેશ મુજબ પુતળા દહન થાય તે પહેલા કિસાન કાર્યકર્તાની અટકાયત. રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હીના આદેશ મુજબ રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા કોર્પોરેટ કંપની દેશ છોડી ભારત દેશ બચાવોના નારા સાથે પુતળા દહન કાર્યક્રમ આપવા આવેલ હતો અને પુતળા દહન કાર્યક્રમ કરે તે પહેલા જ પોલીસ દ્વારા વહેલી સવારે તેમના નિવાસ સ્થાનેથી વીકે કાગ પ્રદેશ મહામંત્રી, રામસિંહભાઈ ગોહિલ મહામંત્રી રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ, દોલાભાઈ ખાગડા જિલ્લા મહામંત્રી, ભરતભાઈ કરેણ તાલુકા પ્રમુખ, શંકરભાઈ વાગડા મહામંત્રી, નવાભાઈ મોજી તાલુકા પ્રમુખ, કાંતિભાઈ માળી વગેરેની સરકાર દ્વારા પોલીસ મારફત અટકાયત કરવામાં આવેલ છે. વધુમાં પ્રદેશ મહામંત્રી વીકે કાગ જણાવે છે કે નવ ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ અંગ્રેજો ભારત દેશ છોડી ગયેલ અને આજે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેટ કંપની ભારત દેશ છોડી ખેડૂત બચાવના નારા સાથે પૂતળા દહન કાર્યક્રમ આપવા આવેલ હતો અને પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવે તે પહેલા જ ગુજરાત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સરકાર ખેડૂતોથી ડરી ગઈ છે અને પોલીસને આગળ કરે છે અને પોલીસ થકી ખેડૂતોને લોકશાહી દેશ સરકારની નીતિનો વિરોધી કાર્યક્રમ કરવા દેતી નથી. તેમજ રામસિંહ ગોયલ જણાવે છે કે અમે ખેડૂતના ઘરે જન્મ લીધો એ જ અમારો ગુનો છે અને સરકાર કોર્પોરેટ કંપનીની ગુલામ બની ગઈ છે અને કંપનીના હિતની ચિંતા કરે છે, પરંતુ દેશના અન્નના ભંડાર ભરી ચોર્યાસી લાખ જીવા જૂનની આંતરડી ઠારી પેટ ભરવાનું કામ ખેડૂત જ કરે છે. તેમજ રાત દિવસ વરસાદ, ઠંડી, ગરમીની સતત પશુ સાથે પશુ બની મહેનત કરે છે, પરંતુ તેના બદલામાં ખેડૂતને શું તે સવાલ છે અને કંપની તરફી કાયદો બનાવી ખેડૂતને દેવડી બનાવી દીધો અને ખેડૂતને આત્મહત્યા કરવા સરકાર મજબૂર કરી દીધો છે. જેથી આજે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેટ દેશ છોડો ખેડૂત બચાવોના નારા સાથે કોર્પોરેટ કંપનીના પૂતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ હતો.
આજે રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા નવ ઓગસ્ટે અંગ્રેજોએ જે ભારત દેશ છોડ્યો હતો એ રીતે આ દેશમાંથી ખેડૂતો લૂંટતી કોર્પોરેટ જગતને પણ દેશ છોડો અને ખેડૂત દેશ બચાવોના નારા સાથે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. પરંતુ ગુજરાત પોલીસે આજે વહેલી સવારથી અમારી અમારા ઘરે અટકાયત કરી છે. અમારા જિલ્લાના હોદ્દેદાર રામસિંહ ગોહિલ, પ્રદેશ મહામંત્રી દોલાભાઈ ખાગડા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ કરેણ, જિલ્લા મહામંત્રી તેમજ તાલુકા પ્રમુખોની અટકાયત કરી પોલીસ સ્થાને નજીક કરવામાં આવે છે. પરંતુ આ સરકાર અમારાથી ડરે છે એટલે પોલીસને આગળ રહે છે, પરંતુ આ તાનાશાહી સરકાર ચાલશે નહીં. અમે શાંતિથી કાર્યક્રમ કરવાના હતા, પુતળા દહન કાર્યક્રમ કરવાના હતા, પરંતુ પોલીસે જે તાનાશાહીથી અમને અટકાયત કરી અને પોલીસ થાણે બંધ કર્યા છે, જે અમારા ખેડૂતોનું અપમાન છે.
સરકાર પોલીસે આગળ કરવાનું બંધ કરે અને કાર્યક્રમ કરવા દે, અન્યથા આવનાર દિવસોમાં સરકાર સામે આંદોલન કરવાની ફરજ પડશે, તેની સરકાર ગંભીર નોંધ લે.
આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસના દિવસે એસકેએમ દ્વારા જે કોલ આપેલો કોર્પોરેટર ભારત છોડો, ખેડૂત અને પશુપાલકના વિવિધ મુદ્દાઓને લઈ અને રસ્તા રોકો આંદોલન, ચક્કાજામના કાર્યક્રમો આપેલા. રાષ્ટ્રીય કિસાન સંગઠન, ભારતીય કિસાન યુનિયન, એસકેએમ સાથે જોડાયેલા ત્રણેય સંગઠનો હોય તો ગુજરાતની અંદર આ કાર્યક્રમ કરવાની ખેડૂતો અને ખેડૂત આગેવાનો તૈયારી કરે એના પહેલી વહેલી સવારે વાવ પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવેલી છે. અને અમે વિવિધ ખેડૂતોના પશુપાલકોના મુદ્દે હર હંમેશા લડત લડતા હોઈએ છીએ, તેને લઈ અને લડતની તૈયારી કરીએ ના કરીએ તેના પહેલાં વહેલી સવારે પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવેલી છે. અને સરકારને અમે કહીએ છીએ કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે એક સંદેશ આપવા માગીએ છીએ અને ખેડૂતોની પશુપાલકોની જે સમસ્યા છે તે સરકાર સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. અને જ્યાં સુધી અમારે લડાઈ સફળ નહીં થાય ત્યાં સુધી અમે ખેડૂતો અને ખેડૂત આગેવાનો લડી લેવાના મૂડમાં છીએ અને આ લડત અમે લડીને બતાવીશું.
રિપોર્ટર કરણસિંહ રાજપૂત.